તોડી છે એની જગ્યાએ શું કરવાનું છે? કયો મને? દુકાનો તોડી છે કરવાનું છે?
એનું આયોજન શું
આપણે સરકારશ્રીમાંથી આપણે દબાણો દૂર
બેન, વધારાના કામમાં ઠરાવ લો કે એમને જગ્યા આપવી. વધારાના કામમાં ઠરાવ અત્યારે લઈ લો કે જે લોકોની દુકાન તોડી છે એ લોકોને નવી જગ્યા નગરપાલિકાની માલિકીની આપવી. ગામમાં બેરોજગાર થયા હોય, આપણે દબાણના ફેવરમાં નથી, પણ એ લોકોની રોજગારી થઈ હોય એ માટે આપણી જો ઘણી, આપણી જો 150 થી 200 વીઘા જગ્યા છે નગરપાલિકા જોડે ટોટલ માલિકીની, કોઈ એક જગ્યા એમને ફાળવીને આપો, દરેક માટે હરખું કરો.
નથી, હા.
આપણે પક્ષપાત નથી કરવા, પણ તમે વધારાના ઠરાવમાં ઠરાવ લો કે જેમની દુકાન તૂટી હોય એમને જગ્યા ફાળવવી અને બધાની કોઈ આમાંથી વિરોધ નહીં કરે, બધા મંજૂરી આપશે.
બેન, કઈ આવી એની ચર્ચા કરજો.
અને જે બી રસ્તા પૈકી
અને વ્યવસ્થિત માર્કેટ આવતું હોય, એમનો ધંધો ચાલે એવી જગ્યાએ આપો આપણે.
કેમ કે અમારે તો મટન ગલી હતી,
કોઈની બી ભલે.
એવી જગ્યાએ આપવી પડશે.
એ જે બી કાયદામાં આવશે આપણે કરવાનું છે.
બેન, આમાં વરરાજ
ના ના, એવું રાખવાનું નથી આપણે.
એ આગળ પૂરું કરી હા, એમ.
પૂરું કરવાનું છે.
ભાઈ, આ
નીતિ ના રાખતા.
ભાઈ, મારી એક રજૂઆત સાંભળી લો.
ભાઈ, બે મિનિટ, બે મિનિટ.
અમારી મટન ગલી છે.
ભાઈ, આ જ્યારે આ
મટન સેટ થાય તઈ કરજો.
જ્યારે ભાઈ મારી વાત સાંભળો હવે.
શાકભાજી
મને
બટાકા વેચો, રીંગણ બટાકા વેચો.
ભાઈ, આ જ્યારે ઠરાવ થયો સર્ક્યુલર, ત્યારે બધા સભ્યોને ખબર હતી, સભાન અવસ્થામાં જ હતા.
ના, વિરોધ નહીં કરતા અમે.
ના, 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 તૂટી આપણે વેપાર પ્રત્યે લાગણી છે, નો ડાઉટ.
અમારી રજૂઆતમાં ટાપ આનો તો
અને બધા સભ્યો
બે
ના, ના, આપણે કઈ
મારી
એ નહીં. ના, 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 ના.
ભાઈ, ભાઈ, કોને કોઈ બી ભાઈ પૂછો, બે લાઈનની વાત હતી.
એ ટાઈમે બે લાઈનની વાત હતી. ટાઉન હોલ, ના રિયા રોહિત બોસ વાળી.
એવું ના હોય, મારું તૂટે ને તારું ના તૂટે, એવું ના હોય.
આપણે કઈ એવું છે?
અમારી વાત સાંભળો.
બરાબર, હવે તૂટ્યું, હવે આગળ બ્રેક ના મારતા એમ બરાબર, આગળ બ્રેક ના મારો.
મારી ભાઈ, મારા પાડોશીની દુકાન તૂટી છે. પણ એમાં કેવું છે ભાઈ, બધા બધા 2 મિનિટ, બરાબર.
આપણો કોઈ વિરોધ નહીં.
28 સભ્યોએ સહીઓ કરી છે. 28 સભ્યો બહાર આપી છે બોર્ડમાં. એક મહિના પછી તમારે જો નથી તોડાવી તો તમારે લિખિત આપી દેવું હતું બેનને કે ભાઈ ના તોડશો. એ વખતે કેમ મારી વાત સાંભળો, એ વખતે કેમ
એ ટાઈમે બે રોડની વાત હતી. ના, બે રોડની વાત હતી.
તમે દક્ષેશભાઈ, તમે સહી કરેલી છે.
હા, તો મેં કે ના પાડી, પણ બે રોડની સહી કરાવી છે ભાઈ.
બધાએ કરી છે ભાઈ.
પંડ્યાજી, બે રોડની સહી કરાવી એમ કહું તમને. બે રોડની સહી કરાવી.
ના, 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 આખા ગામની બે બે સર્ક્યુલર ઠરાવ.
ના, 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 એ ચોખવટ થઈ ગઈ છે. એ વાત ના કરતા. હા, સાંભળો, પંડ્યાજી, આપણે તોડી એના કોઈ
અને કમિશનર સાહેબ, મારે એક વસ્તુ પૂછવી છે. આ દુકાનો તોડી એ સરકારી જગ્યા છે કે નગરપાલિકાની જગ્યા છે?
નગરપાલિકાની રસ્તા પૈકીની જગ્યા છે. તમે ઠરાવ કરો ના કરો.
સર્ક્યુલર ઠરાવમાં એવું લખ્યું છે કે સરકારી જમીન પરના દબાણ હટાવવા છે. તમે વાંચી લો સર્ક્યુલર ઠરાવ. આ નગરપાલિકાની જગ્યા છે.
વારે ઘડીએ જ્યારે પબ્લિક રજૂઆત કરતી હતી, બહુ બધું છપાતું હતું, સિનિયર
100% બેન દબાણના ફેવરમાં નથી, પણ જે દબાણમાં નડતી હોય એને હટાવીને આપણે બીજી જગ્યાએ આપી વાંધો નહીં. એમ કે આપણે દબાણના ફેવરમાં નથી બિલકુલ.
કોઈ વિરોધ કરે કે ભાઈ આનું તોડ્યું તો આનું કેમ નહીં, તો નિર્ણય નહીં લેવો.
તો બેન કેમ અટકી ગયા?
બીજી વસ્તુ, અટક્યું નથી, બહાર જઈને જોઈ લો તમે. બીજી વસ્તુ કે તમે ઠરાવ કર્યો ના કર્યો હોય તો એ તંત્રને જરૂરી લાગે પબ્લિકના હિતમાં તો નિર્ણય લેવો પડે.
પણ બેન, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો બેન.
એટલે કોઈ સભ્ય અંદર ઝઘડશો નહીં.
સ્ટેટ હાઈવે ઉપર પીડબ્લ્યુડી લાગે છે.
બધા ફરે છે.
પીડબ્લ્યુડી ને નગરપાલિકાની દુકાન જોડે કોઈ લેવા દેવા નથી હોતી, તો બી એમને જે નડતી હતી 2 ફૂટ 1.5 ફૂટ એટલું માર્કિંગ કરી આપ્યું.
હા.
મંજૂરી વગરની દુકાનો છે સ્ટેટ હાઈવે પર, તો બી એમણે આખી નથી તોડી. એમણે ખાલી નિશાન કરી આપ્યું, ભાઈ અમને 1.5 ફૂટ નડે છે, અમને 2 ફૂટ નડે છે. તો આપણે નિશાન કરવાની જગ્યાએ આપણે બુલડોઝર કેમ ફેરવી નાખ્યું?
એમના પાર્કિંગમાં એ 2 ફૂટ
નિશાન કરીને તોડો, જેટલી નડતી નડતી તોડો બેન.
તમે મને મળો. તમે શરૂઆતથી જાણતા, એવું નથી 4 મહિનાથી તમે નહોતા જાણતા.
હા,
તમે એકવાર એવું લેખિત આપ્યું?
હા,
આજે તમે માથાકૂટ ના કરો.
શેની લેખિત આપ્યું?
રસ્તા પૈકી હોય એટલે બધું જાય જ ભાઈ, એમાં કોઈ મારા વાલા દવા લાવતા જ નહીં.
મારી બેન 3 ફૂટ તૂટે છે.
બરાબર પ્લીઝ બધા સાથ સહકાર આપો.
બોર્ડની કાર્યવાહી પૂર્ણ થાય છે.
હાઈવે થી મારી 3 ફૂટ તૂટે છે જુગનુભાઈ.